નમસ્કાર, News of Gandhinagar daily headlines today. અગિયાર કરોડ શ્રદ્ધાળુઓએ છ મહિનામાં રામ મંદિરના કર્યા દર્શન, વિદેશી પર્યટકો પણ ઉમટ્યા. ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના, ત્રણ માળનું મકાન ધરાશાયી, કાટમાળમાં દટાઈ જતા નવ લોકોના મોત. ખેડૂતોને લઈ જતી બોટ પલટી, ચોસઠના મોતની આશંકાથી ખળભળાટ. નાઇજીરીયામાં મોટી દુર્ઘટના. ચાર બ્રિજનું કામ એકસો બોતેર કરોડનું કોન્ટ્રાક્ટ આપ્યો બસો એકાવન કરોડમાં, જૂની રૂપાણી સરકારનું કૌભાંડ બહાર આવ્યું. ફરીદાબાદમાં વરસાદી પાણી ભરેલા અંડરબ્રિજમાં એક્સયુવી ડૂબી, બેના મોત. વસાહતીઓનો વિવાદ કરતા ટ્રમ્પ હેરિસ પ્રચાર યુદ્ધમાં તણખા ઉડી રહ્યા છે. તંત્રીલેખ. તહેવારો સમયે ખાદ્ય તેલોના ભાવમાં વધારો. યુપીમાં મૃત ગણાતી વ્યક્તિ ઓમ પ્રકાશ ખુદને જીવંત હોવાનું સાબિત કરવા આકાશ પાતાળ એક કરે છે. વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. પદયાત્રીઓ માટે સેવા કેમ્પોની શુભેચ્છા મુલાકાત લેતા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત. શહેરમાં પૂરગ્રસ્ત થયેલી ઘણી બધી સોસાયટીઓ સહાયના સર્વેથી વંચિત. શ્રી હરિવિદ્યા સંકુલ સનાળીમાં ગણેશ ઉત્સવનું આયોજન. ઉમાકાંત ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ રેખા શુક્લ. કવિશ્રી બોટાદકર આર્ટ્સ અને કોમર્સ કોલેજ બોટાદમાં હિન્દી દિવસની શાનદારની ઉજવણી. વિશ્વામિત્રી પ્રોજેક્ટ સાકાર થશે કે પછી વાર્તા રે વાર્તા? એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય શૈશવના સંસ્મરણો પર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. શહેર ભાજપ પ્રમુખ દબાણો તોડાવશે કે પછી ટાઈ ટાઈ ફીસ સાબિત થશે? જીડીસીઆરના નિયમોનું પાલન કરાવાશે તો બિલ્ડરો અને માલેતુજારોના દબાણો તૂટશે. સ્વચ્છતા હી સેવા અને સેવા સેતુ એમ બંને મહત્વપૂર્ણ અભિયાનોમાં બોટાદવાસીઓને સહભાગી બનવા અનુરોધ કરતા બોટાદ જિલ્લા કલેક્ટરશ્રી. અમદાવાદ સ્થિત સીબીએસઈ દિવ્યપથ શાળાનો વિદ્યાર્થી રાજ્યકક્ષાની કરાટે ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ બાદ નેશનલ રમવા જશે. સુભાષનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બે વર્ષમાં જ જર્જરિત. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તાવન તાલુકામાં વરસાદ. આર્મી મેજરની ઓળખ આપીને ચૌદ હિન્દુ યુવતી સાથે શારીરિક સંબંધ બાંધનાર શેહબાઝની ધરપકડ. છસો ઓગણપચાસ કરોડના કામનો સમાવેશ કરાયો. અમદાવાદમાં સાત આઇકોનિક રોડનું વડાપ્રધાન ખાતમુહૂર્ત કરશે. યુવતીને નોકરીના બહાને ઘરે બોલાવી અમદાવાદમાં દુષ્કર્મની ઘટના સામે આવી. રાષ્ટ્રીય લોક અદાલતમાં સમાધાનની આઠ પોઈન્ટ ચાર કરોડ રકમથી સાત હજાર ચારસો સોળ કેસનો નિકાલ કરાયો. એસટીના કર્મીઓને સ્પેશિયલ પેની ગણતરીમાં ભૂલને કારણે થતું નુકસાન. દેશી બંદૂક સાથે નીલગાયના શિકાર માટે આવેલો એક શખ્સ ઝડપાયો. ખંભાતમાં આગ લાગે તો પાલિકા પાસે અગ્નિશામક વાહન જ નહીં. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.